ઊંઘતું તંત્રની બેદરકારી તસવીરમાં દેખાઈ આવી. ફરી પાછો આવ્યું ચર્ચામાં જગ્યાનું પુનઃ દબાણ. સાવરકુંડલા મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે પુનઃ દબાણનો પ્રયાસ તસવીરમાં નજરે ચડ્યું. લો બોલો, ખુદ મામલતદાર કચેરીની મીઠી નજર તળે આ ટોળકીઓ બન્યા સક્રિય. બહારના ભાગે અરજદારો લૂંટાતા હોવાની લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું. સિનિયર સિટીઝન પાર્ક ની બહારના ભાગે ટ્રાફિક અને અડચણરૂપ થાય તેમ છત્રી અને ટેબલ રાખીને તેની બાજુમાં ઓટલા ઉપર અને બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં બહારના ભાગે ટેબલ રાખીને વેપલો કરતા તસવીરમાં નજરે ચડ્યા. સાવરકુંડલાના જાગૃત ગણાતા ધારાસભ્યશ્રી પણ આ બાબતે વાકેફ હોવા છતાં તંત્રને સૂચના કેમ નહીં? છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે અનેક લોકોએ ટેબલ અને છત્રી રાખીને દબાણ કર્યું હતું. તેના પગલે સાવરકુંડલામાં યોગેશ ઉનડકટ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ થોડા સમય માટે આ દબાણકારોએ દબાણ દૂર કર્યું હતું અને આજ તારીખ 2 ઓગસ્ટ 2024ને શુક્રવારે મામલતદાર કચેરીની સામે ફરી પાછું ટેબલ અને છત્રીઓ નાખીને અમુક લોકો તસવીરમાં નજરે ચડ્યા અને ખુદ બહાર બેસવા માટે મામલતદારશ્રીનો પૂરતો સપોર્ટ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સાવરકુંડલાના ધારાસભ્યશ્રીને અવારનવાર ધ્યાન દોરતા છતાં પણ આ બાબતે ધારાસભ્ય ખુદ અજાણ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સંકલન અને સ્વાગત કાર્યક્રમમાં બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને સ્વાગત કાર્યક્રમમાં પણ આ બાબતે ગુણગાન ગાવામાં આવ્યા હતા, છતાં પણ જવાબદાર તંત્રની મીઠી નજર તળે આ દબાણ કરનારની ટોળકી સક્રિય બની છે કે કેમ તેવો વેધક સવાલ લોકોના મનમાં છે. શું આ અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જવાબદાર તંત્ર જાગશે કે પછી હતું એમનું એમ જ મૌન સેવી લેશે?